તો ચૂંટણી જીત્યા બાદ ગેનીબેન પહોંચ્યા છે પોતાના માદરે વતન. ગેનીબેન ઠાકોરનું અબાસણામાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ઘોડા પર બેસાડી ગેનીબેનનું વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું. ગેનીબેન ઠાકોરની જીતથી ગામમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. ગામની ભૂમિને નતમસ્તક કર્યા હતા, નમન કર્યા હતા. ગેનીબેન ઠાકોરે ગામમાં પહોંચતા જ ગામવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. તેમને ઘોડા ઉપર બેસાડવામાં આવ્યા અને વિજય સરઘસ કાઢવામાં આવ્યું. ગુજરાતની છવ્વીસ બેઠકોમાંથી જો કોઈ એક બેઠક કોંગ્રેસ લઈ ગયું હોય તો એ બનાસકાંઠાની બેઠક હતી, જેમની સામે મહિલા વર્સિસ મહિલાનો આ બેઠક ઉપર જંગ હતો. રેખા ચૌધરીને ભાજપે ઉમેદવાર તરીકે ઉતાર્યા હતા અને સામે કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને ઉમેદવાર તરીકે ઉતાર્યા હતા. જો કે અહીંયા બનાસકાંઠામાં આ વખતે ખરાખરીના જંગમાં ગેનીબેન ઠાકોરે બાજી મારી લીધી છે. એકત્રીસ હજારથી વધુ મતથી ગેનીબેન આ ઠાકોર આ ચૂંટણી જીતી ગયા છે. છવ્વીસ બેઠકોમાંની માત્ર એક જ બેઠક જે એક મહિલાએ સિર કરી છે કોંગ્રેસના.